સંજય, એક વાત પૂછું?
હા, બોલ ને.
આપણે બંને એકબીજાને આટલો પ્રેમ કરીએ છીએ.
હમ.
મને છે ને હવે તમારા મમ્મી પપ્પાથી પરિચય કરાવો.
હા, હું એવું ઈચ્છું છું કે તારો પરિચય કરાવું, પણ
પણ શું?
હું તને એક વાત કહેવા માંગુ છું, પણ તું મારાથી નારાજ તો નહીં થઈ ને?
એવી શું વાત છે કે હું નારાજ થઈ જાઉં? મારાથી વાત કરીને તમારું દિલ હલકું થશે.
મારા મમ્મી પપ્પા એક ગામડાની છોકરી સાથે લગ્ન કરાવવા માંગતા હતા, પણ એ લગ્ન મેં નકારી દીધા છે.
શું વાત કરો છો સંજય? તારા લગ્ન થઈ ગયા છે?
ના શીતલ, ફેરા ફરવાથી આ લગ્ન થોડા જ થાય. આ તો મારી મરજી વિરુદ્ધ લગ્ન થયા હતા.
એ છોકરી હું જ છું, પણ તમને અત્યારે નહીં સમજાય, સમય આવ્યા પછી જ સમજાશે.
શું વિચાર કરે છે?
સંજય, તમે છે ને એક ગામડાની છોકરીને અપનાવી લો.
ના બાબા, હું એને નહીં અપનાવું. હવે લગ્ન કરીશ ને તો તારી સાથે જ. બોલ, તું મારી સાથે ક્યારે લગ્ન કરશે?
સંજય, આજે તમે મને અંધારામાં નહીં રાખી અને સાચી વાત બધી કહી દીધી, એ મને બહુ જ ગમી. હું તમારો વિશ્વાસ કરું છું અને તમને સમજી શકું છું. મારા ઘેરે છે ને મારા ભાઈ અને મમ્મીને પૂછવું પડશે મને.
ચાલ તો આપણે મંજૂરી લઈ લઈએ.
સમય આપણાને મોકો આપશે ને બધું આપોઆપ સીધું થઈ જશે.
શીતલ, મારે ઓફિસ જવું છે અને લેટ પડીએ છે, તો આપણે જઈએ.
હા, ચાલો ચાલો, મોડું થાય છે, ચાલો.
શીતલ મેડમ, આ તાજું તાજું ગુલાબનું ફૂલ તમારા માટે.
મહેન્દ્ર, એક વાત કહું, તમે રોજે આટલા સુંદર સુંદર તાજા તાજા ગુલાબ ક્યાંથી લાવો છો?
હા શીતલ મેડમ, હા, મારા ઘરની સામે છે ને એક ગાર્ડન છે, તો ત્યાંથી રોજ એક ગુલાબ તોડી લાવું છું તમારા સુંદર ગુલાબ જેવા ચહેરા માટે.
વોટ? તમે રોજે મને કોઈકના ગાર્ડનમાંથી ગુલાબ ચોરીને લાવીને આપો છો? મને આજ પછી નથી આપતા આ ગુલાબ.
અરે શીતલ મેડમ, આને ચોરી ન કહેવાય, તમારા પ્રત્યેનો મારો પ્રેમ છે એટલા માટે લાવું છું.
પણ મને નહીં જોઈતો, હવે નહીં લાવતા.
અરે મેડમ, તમે તો ભડકી ગયા. એવું તે શું ખરાબ કામ કરી દીધું મેં?
મહેન્દ્ર, તમે પ્લીઝ અહીંથી જાઓ.
ઠીક છે, જાઉં છું. As your wish.
હા સર, લો, આ ફાઇલ કમ્પ્લીટ છે.
હા શીતલ, અહીંયા બેસ મારી પાસે, મારે તારું કામ છે.
બોલો સર, શું કામ હતું?
શીતલ, આપણે જે વાત કરી તે કોઈને કહી નથી દીધી ને?
હા, કઈ વાતની વાત કરો છો સર?
મેં ગામડાની છોકરી સાથે લગ્ન કર્યા હતા ને તેની વાત.
એ ના સર, મને તો યાદ બી નથી.
તો સારું.
આ સવાલ હું તમને પૂછવા આવ્યો છું. જીજાજીના લગ્ન બીજા સાથે નક્કી તો નથી કર્યા ને?
મતલબ શું?
જીજાજી ગાર્ડનમાં છીપકી છીપકીને કોઈક છોકરી સાથે બેઠા હતા અને પાછળ પાછળ દોડતા હતા, પતિ પત્ની હોય એવી રીતના વર્તન કરતા હતા.
જગ્ગુ, તું કેટલા સમયે અમારે ઘરે આવ્યો અને પાછી આવી બદનામીની વાતો કરે છે? મારા દીકરા ઉપર છાતા ઉડાડવાનું બંધ કર, તને શરમ આવવી જોઈએ.
હું અત્યારે શહેરમાં છું અને તમારે સબૂત જોતો હોય તો જોવો આ ફોટા.
આ તો સંજય છે, પણ છોકરી કોણ છે?
આ જીજાજીની પ્રાઇવેટ સેક્રેટરી છે.
અમારે એવું કેમ છે?
મારે બેન તો બહુ દુખી છે અને જીજાજીને યાદ પણ બહુ કરે છે.
તું ચિંતા ના કર, હું બધું જોઈ લઈશ અને તું જા.
જય શ્રી કૃષ્ણ.
સંજય, તમારી તબિયત સારી નથી તો તમે ઓફિસે કેમ આવ્યા? ઘેરે રહેવું જોઈએ ને.
હા ડાર્લિંગ, જો હું ઓફિસ ન આવું તો તારી સાથે મારે મુલાકાત થોડીક થાત. જો ડાર્લિંગ, જ્યાં સુધી હું ઓફિસે ન જાઉં ને ત્યાં સુધી તું પણ ન જાતી ઓફિસે.
અરે સંજય, પણ ઓફિસ તો જવું જ પડે ને. ચાલો.
તું છે ને ઓફિસ પરથી મને ફોન કરી દેજે.
ઓકે, ચાલો.
અરે, સંજયની ગાડી આવી લાગે છે, અવાજ આવે છે.
ચાલ તો જોઈએ.
સંજયને કોઈ છોકરી મૂકવા આવી લાગે છે, તમને દેખાય છે કઈ?
હા, જોઈ મેં એને.
અરે, હું એમ કહું છું કે આ ચુડેલ આ સંજયની પ્રાઇવેટ સેક્રેટરી જ હશે.
અરે.
અરે, મારા દીકરાને શું થયું? તાવ આવ્યો કે શું?
મમ્મી, મને વધારે તાવ આવે છે, એવું લાગે છે કે ડૉક્ટરને ઘરે જ બોલાવવો પડશે.
અને સંજય, નીચે તારી સાથે ઊભી હતી એ છોકરી કોણ હતી?
મમ્મી, એ છોકરી તો મારી પ્રાઇવેટ સેક્રેટરી હતી. મને ઘર સુધી મૂકવા આવી હતી. મારી તબિયત સારી નહોતી ને એટલે.
અમને કહ્યું હોત તો અમે તને ઓફિસેથી લઈ જાત.
તને મજા નથી તો રૂમમાં જા, હું હમણાં ડૉક્ટરને બોલાવું. હાલો ડૉક્ટર સાહેબ. એ રાજારામ, રાજારામ, અહીંયા આવો. રાજારામ, આ નીચે છોકરી કોણ હતી?
એ મારા સંજય સરની પ્રાઇવેટ સેક્રેટરી હતી.
કોણ સેક્રેટરી?
બોલ, નહીં તો અમે તને નોકરીમાંથી કાઢી મૂકશું.
બંને જણ ગાડીમાં શું વાત કરતા હતા?
સંજય સાહેબ દાર્જિલિંગ દાર્જિલિંગ કરતા હતા એટલું મને સંભળાયું, બીજી મને કાંઈ ખબર નથી.
સંજય દાર્જિલિંગ જવાનો છે?
અરે તને ખબર ન પડે, એ ડાર્લિંગ ડાર્લિંગ કરતો હશે.
તે તારી આંખોથી કંઈ જોયું છે?
સંજય સાહેબ શીતલ સેક્રેટરીના ખોળામાં માથું મૂકીને મીઠી મીઠી વાતો કરતા હતા. આનાથી વધારે કહેતા હવે મને શરમ આવે છે.
તે જે કાંઈ ગાડીમાં જોયું તે સાચું છે?
અને હા, સંજય સર કંઈ મીઠિયા મીઠિયા પણ લેતા હતા.
બસ હવે તું જા. સંજયની વાત અમને ભલે કરી, પણ બીજાને નહીં કરતો.
જી સાહેબ, હું આ વાત કોઈને નહીં કહું, હું જાઉં છું.
એમાં એનો શું વાંક છે?
એમાં એનો વાંક નથી, સંજયની પ્રાઇવેટ સેક્રેટરી એનો વાંક છે અને એણે જ મારા છોકરા સંજયને બગાડ્યો છે. રાજારામને તો મેં પૂછી લીધું, હવે મહેન્દ્રને ફોન કરી અને હું પૂછી લઉં છું. હલો મહેન્દ્ર, હા તમે મને ઘરે મળવા આવો. આવો મહેન્દ્ર, આવો, બેસો.
બોલો, શું કામ હતું?
મને એક વાત કહો કે આ સંજય અને શીતલનું પ્રેમ પ્રકરણ ઓફિસમાં ક્યારથી શરૂ થયું?
અરે સાહેબ, હું તમને બંનેની વાત શું કરું અને ક્યાંથી શરૂઆત કરું?
અરે, પહેલેથી વાત ચાલુ કરો ને.
અરે હું તમને શું વાત કરું, આ શીતલ જ્યારથી ઓફિસમાં આવી છે ને ત્યારથી આ બોસ છે ને અમારા સંજય, એ શીતલની પાછળ એકદમ લટ્ટુ થઈ ગયા છે અને એની આગળ પાછળ જ ફર્યા કરે. રોજ નવી નવી હોટલમાં જમવા જાય અને ગાર્ડનમાં ફરવા જાય અને ઓફિસમાં બેસીને કલાકો સુધી ટાઈમ પાસ કરે છે બંને.
તો અમને જાણ કેમ ન કરી?
સાહેબ, હું શું કામ કહું, હું રહ્યો નાનો માણસ અને નાનો માણસ જો વધારે બોલે તો નાના મોઢે મોટી વાત થઈ જાય. તમે તો જાણો છો મારી નોકરી પણ જઈ શકે છે અને આ સમયમાં નોકરી અને છોકરી મળવી કેટલી મુશ્કેલ છે તમે તો જાણો જ છો ને.
સારું, તો હવે આ બધી વાત તમે અહીંયા આવ્યા છો એ સંજયને નહીં ખબર પડે એનું ધ્યાન રાખજો.
સારું, અને બીજી કઈ વાત જાણવી હોય તો પાછો બોલાવજો અને આ વાત બોસને કાનો કાન ખબર નહીં પડે.
સંજય, આપણે આમ ક્યાં સુધી મળતા રહીશું? ચાલો હવે આપણે લગ્ન કરી લઈએ.
હા, તારી વાત એકદમ સાચી છે. તું મને જ્યારે આગળ ઘરે મૂકવા આવી હતી ને ત્યારે મારા મમ્મી પપ્પા તને જોઈ ગયા હતા.
સંજય, આપણી ઓફિસમાં બી બધાને જ ખબર છે અને પેલો એ ચાપલો મહેન્દ્ર એ તમારા મમ્મી પપ્પાને કહી દેશે તો?
મને પણ છે ને એ જ ટેન્શન છે, પણ તું જરા કંઈ ચિંતા ન કરીશ. કોઈ પણ સંજોગમાં હું તારી સાથે જ લગ્ન કરીશ. ગામડાની છોકરીને તો હું અપનાવીશ જ નહીં.
સંજય, તારા મમ્મી પપ્પા એ ગામડાની છોકરીને ઘેરે લઈને આવશે તો તું શું કરીશ? અને મારું શું થશે? હું તારા વગર નહીં રહી શકું. હું પણ લગ્ન તારી સાથે જ કરીશ.
તારા માથામાં સિંદૂર પૂરાશે ને તો મારા નામનું જ પૂરાશે, અને મારાથી જુદા મારા મમ્મી પપ્પા પણ તને નહીં કરી શકે.
પણ સંજય, તમે તમારા મમ્મી પપ્પાના વિરુદ્ધ આવું લગ્ન કરશો તો તમને ઘેરેથી નહીં કાઢી દે?
તારી માટે મારે ઘર છોડવું પડે ને તો પણ હું છોડી દઈશ અને આપણે નવું ઘર લઈશું. હવે આપણે જઈએ, મારે ઓફિસમાં મીટિંગ પણ છે.
ઓકે ઓકે, ચાલો.
ભાઈ, તું શું વિચાર કરે છે? હું અહીંયા કેટલી પરેશાન છું.
બેન, સમયને સમજી રહ્યો છું અને સમયનો વિચાર કરી રહ્યો છું.
મને મારી સાસુ સસરા પર દયા આવે છે. મહેન્દ્રને ઘેરે બોલાયું છે. એને નથી ખબર ગામડાની માસૂમ શીતલ હવે સિટીની સ્માર્ટ શીતલ થઈ ગઈ છે.
જો બેન, તું જીજાજીની પ્રાઇવેટ સેક્રેટરી ન હોત તો તારી જગ્યાએ બીજી કોઈ હોત. અને બેન, સારું છે કે તું જીજાજીની પ્રાઇવેટ સેક્રેટરી છે અને તારું પલ્લું પણ ભારી છે.
મારા સાસુ સસરા છે ને, એ એમની વહુની ટેન્શન કરી રહ્યા છે, એટલે મને એમની ચિંતા છે. હું ખોટું બોલીને એ લોકોની સામે નાટક કરી રહ્યું છું, એટલે છે ને મને એ લોકો પર બહુ જ દયા આવે છે.
બેન, આ નાટક તું ચાલુ રાખ. હજુ તો ઘણી રાત અને વાત બાકી છે અને આગળ આગળ જો પછી શું થાય છે.
બેટા, ચાલો અમારી સાથે.
ક્યાં જવાનું છે પપ્પા?
વહુની વિદાય માટે.
પપ્પા, તમે અચાનક જ પ્લાનિંગ કરી નાખ્યું?
અમે પરિસ્થિતિ જોતા પ્લાન બનાવી નાખ્યો.
અમે ઘણું બધું સાંભળવા મળ્યું છે અને નજરની સામે જોયું પણ છે, એટલા માટે આ પલંગ બનાવ્યો છે.
બેટા, તું પણ ચાલ અમારી સાથે.
ના મમ્મી, તમે લોકો જાઓ, મારાથી નહીં નીકળી શકાય. મારે ઓફિસનો હિસાબ કિતાબ બાકી છે હજુ.
બેટા, તારો હિસાબ કિતાબ ઓફિસે કરાવી લીધો છે, એની જરાય ચિંતા ના કર.
તારે ન આવવું હોય તો કંઈ વાંધો નહીં, અમે જઈ આવીએ.
તમે જ્યારે હો ત્યારે વહુ વહુ પેદા કરો છો. મારે શીતલ સાથે હવે વાત કરવી જ પડશે. નહીં શીતલ.
હાય સંજય.
શીતલ, હું તારી સાથે આજે અને અત્યારે જ લગ્ન કરવા માંગુ છું.
હા સંજય, બરાબર છે, પણ મને મારા ભાઈ અને મમ્મીની પરમિશન લેવી પડશે.
તું જલ્દીથી પરમિશન લઈ લે, નહીં તો છે ને ગડબડ થઈ જશે.
શું તમે કહી રહ્યા છો? ગડબડ એટલે તમે તમારા મમ્મી પપ્પાના પરમિશન વગર લગ્ન કરવાના છો?
મારા મમ્મી પપ્પા ગામડે ગયા છે વહુની વિદાય કરવા માટે.
શું કહો છો? હવે તમે શું કરશો?
જો, વાતું કરીને સમય નષ્ટ નથી કરવો. તું ચાલ મારી સાથે, અત્યારે જ લગ્ન કરી લઈએ.
હું એક સ્ત્રીની જાત છું. હું આવી રીતે કેવી રીતે લગ્ન કરી લઉં? સમાજ શું વિચારશે? જુઓ સંજય, તમે થોડીક ધીરજ રાખો. ભગવાન જે બી કરશે ને એ આપણા હિતમાં જ કરશે.
શીતલ, તું કેમ આવું બોલે છે? તે મારા દિલના અરમાન ઉપર પાણી ફેરવી દીધું.
સંજય, તમે શાંતિથી ઘરે જાઓ, તમે ટેન્શન નહીં લો અને હું તમારી સાથે જ છું. જુઓ સંજય, હું ચોરીના ફેરા ફરીશ ને તમારી સાથે જ ફરીશ. તમે ટેન્શન ના લો. હમ.
સારું, It's okay. ચાલ, હું જાઉં.